Narendramodi ત્રીજી વખત પીએમ તરીકે લેશે શપથ. શપથ ગ્રહણ સમારોહમાં 7 પાડોશી દેશના પ્રમુખોને આમંત્રણ. ચીન અને પાકિસ્તાનને ભારતે આપ્યો સ્પષ્ટ સંદેશ. નરેન્દ્ર મોદી ત્રીજી વખત ભારતના પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે. લોકસભા ચૂંટણીમાં એનડીએ ગઠબંધનને બહુમતી મળ્યા બાદ રાષ્ટ્રપતિએ નરેન્દ્ર મોદીને સરકાર બનાવવા માટે આમંત્રણ આપ્યું છે. રવિવારે એટલે કે 9 જૂને નરેન્દ્ર મોદી રાષ્ટ્રપતિ ભવનમાં પ્રધાનમંત્રી તરીકે શપથ લેશે. તેમના શપથ ગ્રહણ સમારોહમાં ભારતના 7 પડોશી દેશોના પ્રમુખોને આમંત્રણ આપવામાં આવ્યું છે. અહીં પીએમ મોદીના શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપવા માટે મોરેશિયસ, સેશેલ્સ, માલદીવ, નેપાળ, શ્રીલંકા, ભૂટાન અને બાંગ્લાદેશના નેતાઓ Delhi પહોંચી રહ્યા છે. પરંતુ ખાસ વાત તો એ છે કે નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી સરકારના શપથ ગ્રહણ સમારોહમાં ચીન અને પાકિસ્તાનને આમંત્રણ નથી આપવામાં આવ્યું. શપથ ગ્રહણ સમારોહમાં ભારતે જાણી જોઈને ચીન અને પાકિસ્તાનને આમંત્રણ નથી આપ્યું. તે આપણી સ્પષ્ટ વિદેશ નીતિ અને મુત્સદીગીરી તરફ ઇશારો કરી રહ્યું છે. આ પગલા દ્વારા ભારતે સ્પષ્ટ કર્યું છે કે તે માત્ર ચીનની વિસ્તરણવાદી નીતિને રોકવા માટે સક્ષમ જ નહીં, પરંતુ દક્ષિણ એશિયાના દેશોનું નેતૃત્વ પણ કરવા જઈ રહ્યું છે. પીએમ મોદીના શપથ ગ્રહણ સમારોહમાં પાડોશી દેશના નેતાઓને તો આમંત્રણ અપાયું છે, ત્યારે શું દેશમાં વિપક્ષી નેતાઓને આમંત્રણ મળ્યું છે કે કેમ, તે સવાલ થવો સ્વાભાવિક છે. જો કે આ સવાલનો જવાબ છે ના, ઇન્ડિયા ગઠબંધનના નેતાઓને આમંત્રણ નથી મળ્યું. આ મામલે કોંગ્રેસના નેતા જયરામ રમેશે પ્રતિક્રિયા આપી હતી. તેમણે સ્પષ્ટ કહ્યું હતું કે ઇન્ડિયા ગઠબંધનના નેતાઓને શપથ ગ્રહણ સમારોહ માટે આમંત્રણ નથી મળ્યું. જો આમંત્રણ આવશે તો અમારા નેતાઓ તેના પર વિચાર કરશે.
कल के शपथ ग्रहण समारोह के लिए सिर्फ अंतर्राष्ट्रीय नेताओं को निमंत्रण गया है, अभी तक हमारे नेताओं को निमंत्रण नहीं आया है। जब हमारे इंडिया गठबंधन के नेताओं को निमंत्रण आएगा, अगर वो आएगा, उस पर हम विचार करेंगे।
પીએમ મોદીના શપથ ગ્રહણ સમારોહમાં પાડોશી દેશોના પ્રમુખોની હાજરી આપવાનો મુદ્દો ઔપચારિક વાટાઘાટો અને આભાર મત પૂરતો મર્યાદિત રહેશે. તેમ છતાં તેનો મજબૂત સંદેશ ચોક્કસપણે આપણા વિરોધી પાડોશીઓ સુધી પહોંચશે. Bureau report, VTV news.